નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગના આશીર્વાદથી આ રાશિવાળા લોકો માટે રહેશે ખૂબ જ ભાગ્યશાળી, સંબંધમાં મધુરતા આવશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોએ પોતાના વર્તન પર નિયંત્રણ રાખવું જોઈએ. જે વિદ્યાર્થીઓ કોઈ સ્પર્ધાની તૈયારી કરી રહ્યા છે, આવતીકાલે તેમને સફળતા મળવાના યોગ બની રહ્યા છે. શારીરિક અને માનસિક બીમારીના કારણે મિત્રો સાથે ઉગ્ર દલીલ કે ઝઘડો ના થાય તેનું પણ ધ્યાન રાખવું. કોઈ પ્રકારની ઈજા થવાની પણ શક્યતા રહેશે. કામના ક્ષેત્રે તમને સારા પરિણામ મળી શકે છે. ઓફિસમાં મુશ્કેલ કામને સમયસર પૂરું કરી શકશો. વૃષભ રાશિની વાત કરીએ તો ઘણા લોકો આજે તમારી મદદ કરવા માટે આગળ આવશે. જીવનસાથી સાથે તમારો સંબંધ મધુર રહેશે. લવમેટના સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. સરકારી વિભાગ સાથે સંકળાયેલા લોકોને તેમની મનપસંદ જગ્યા પર પ્રમોશન આપવામાં આવશે. તમારી આર્થિક સ્થિતિ કમજોર રહેશે. આજે તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. ઓફિસમાં મિત્રો સાથે ફરવા જવાનું પ્લાનિંગ કરશો. મિથુન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આવતીકાલે ધીરજ અને પ્રયત્નો વચ્ચે સંતુલન રાખશો તો તમારા મોટાભાગની સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. કિંમતી ચીજવસ્તુઓ સુરક્ષિત રાખવી. શારીરિક પીડા શક્ય છે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. એવું કોઈ પણ કામ ના કરવું કે જેનાથી તમારે નીચું જોવાનો વારો આવી શકે. આ સમયગાળા દરમિયાન તમારા ઘણા અધૂરા કામો પૂરા થઈ શકે છે. ઈર્ષ્યા પણ તમારા કામમાં ખલેલ પહોંચાડી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો માટે આવતીકાલનો દિવસ તમારા માટે થોડો પરેશાનીવાળો રહી શકે છે. યુવાનોએ સમયનું મૂલ્ય સમજવું જોઈએ અને પોતાનો કિંમતી સમય બગાડવો ના જોઈએ અને સમયનો સારો ઉપયોગ કરવો જોઈએ અને તેમની કારકિર્દી સુધારવી જોઈએ. પરિવારના નિયમોનું પાલન કરતી વખતે તમારે તમારા માતા પિતાની વાતોનું પાલન કરવું પડશે.
તમે મોટાભાગે કંટાળાજનક કાર્યોમાં વ્યસ્ત રહેશો. તમારે રોકાણ કરવાથી બચવું જોઈએ. બિઝનેસમાં સારો ફાયદો થશે. ઘરનું વાતાવરણ સારું રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો બિઝનેસ ક્ષેત્રે આવતીકાલનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. આવતીકાલનો દિવસ ક્યાંક રોકાણ કરવા માટે સારો છે, તેથી જો આવતીકાલે તમે સમજી વિચારીને સારી જગ્યાએ રોકાણ કરશો તો તેનું ફળ તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. અધૂરા તમામ કામ સરળતાથી પૂરા થશે. મોટા ભાઈ બહેનની મદદથી તમને કામમાં સફળતા મળશે. આવતીકાલે તમે કેટલાક નવા લોકો સાથે જોડાઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે આવતીકાલનો દિવસ સારો રહેશે. સારી સફળતા મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોને તેમના જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે. તમારા જીવનમાં મોટો બદલાવ જોવા મળશે. આવતીકાલે તમને બિઝનેસમાં કોઈ બદલાવ વિશે સારા સમાચાર મળશે. માતા પાસેથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. માતા પિતાનો સહયોગ મળશે. જો મોટા ભાઈ કે બહેન સાથેના સંબંધોમાં ખટાશ આવી ગઈ હોય તો આજે તમારી વચ્ચેના તમામ મતભેદો દૂર થઈ જશે. પૈસા કમાવવા અને રોકાણ કરવા માટે અગાઉ કરેલા પ્રયત્નોથી તમને ફાયદો થશે. તમારી વાતચીતમાં સ્પષ્ટતા રાખો. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારું રચનાત્મક કાર્ય ફળદાયી રહેશે. તમારો પ્રભાવ વધશે. શિક્ષણમાં સંઘર્ષના સંકેત મળી રહ્યા છે. લવ લાઈફને લઈને યુવાનો ખુશ રહેશે. સ્વભાવમાં ચીડિયાપણું રહેશે. પૈસાને લઈને કોઈની સાથે વિવાદ ઉકેલાય તેવી સંભાવના છે. કોઈ કાર્ય માટે તમારા વતી પહેલ કરવામાં અચકાશો નહીં. તમને તેમનો સ્નેહ અને સહયોગ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં તેજી આવવાની પ્રબળ સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આવતીકાલના દિવસે રોજિંદા કાર્યોમાંથી થોડો સમય કાઢીને પરિવારના સભ્યો સાથે પસાર કરો. આજે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું. તમને સંપાદન અને સંપાદનના કાર્યથી લાભ થશે. વિદેશ યાત્રા થવાના યોગ બની રહ્યા છે. તમારા સ્વાસ્થ્યની કાળજી લો અને તમારી ઉર્જાને યોગ્ય દિશામાં આગળ લઈ જાઓ.
દરેક મૂંઝવણ દૂર થઈ શકે છે. ભેટ ગિફ્ટ પ્રાપ્ત થશે. ઈચ્છિત કાર્ય પૂરા કરવામાં સમય લાગશે. સંપત્તિ સંબંધિત કોઈ મોટો લાભ થવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો પ્રેમ અને સંતાનનો સાથ મળશે. આવતીકાલે તમારી વાણીને અનિયંત્રિત ના થવા દો. આજનો દિવસ તમારા માટે થોડો તણાવ લાવી શકે છે. કોઈ પ્રકારની આર્થિક સ્થિતિ કે રિયલ એસ્ટેટ વગેરેને લઈને પણ વિવાદ થઈ શકે છે. નસીબ આવતીકાલે તમને સાથ આપશે. યાત્રા કરવાથી તમને લાભ થશે. તમારું અધૂરું કામ પૂરું થશે. તમારી સ્વાસ્થ્યની સ્થિતિ સારી રહેશે. પૈસાની બાબતમાં તમારે તમારા પર વિશ્વાસ કરવો પડશે. મકર રાશિની વાત કરીએ તો આવતીકાલે બેરોજગાર લોકો પ્રયાસ કરશે અને તે તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મેળવશે. તમારો સમય તમારી ફેવરમાં જઈ રહ્યો છે. તમે જેટલી વધારે મહેનત કરશો એટલું જ તમારું નસીબ તમને સાથ આપશે. જો તમે કાયદાકીય બાબતને લઈને મુશ્કેલીમાં છો તો આવતીકાલે તમને તેમાં સફળતા મળી શકે છે. સ્વસ્થ રહેવા માટે તમારે રમતગમતમાં ભાગ લેવાની જરૂર છે. તમે જે રીતે વાત કરો છો અને કામ કરો છો તેનાથી તમે લોકોને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરશો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોને મહેનતના દમ પર વિશેષ ઓળખ મળશે. વિદ્યાર્થીઓએ દરેકની સામે પોતાની પ્રતિભા પ્રદર્શિત ના કરવી જોઈએ. અંગત જીવન માટે તમારો આવતીકાલનો દિવસ સકારાત્મક રહેશે, પરંતુ આર્થિક રીતે તમારો આજનો દિવસ મુશ્કેલ રહી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ વધશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. કોઈ મોટું રોકાણ કરવાથી બચવું, નહીતર તમારે આર્થિક નુકસાન ભોગવવું પડી શકે છે. ખરાબ માહિતી મનને ખલેલ પહોંચાડી શકે છે. કોઈ વિવાદમાં ના પડવું અને તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. મીન રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારી કામકાજની પદ્ધતિમાં બદલાવ આવી શકે છે, જેનાથી તમને ફાયદો થશે. પ્રમોશન થવાની પણ શક્યતા છે. ઓફિસના પ્રમોશન લિસ્ટમાં નામ આવી શકે છે. કામ પૂરા કરવા માટે તમારે સંઘર્ષ કરવો પડશે. તમને ધાર્મિક કાર્યોમાં વધારે રસ હશે. ડ્રાઇવિંગ કરતી વખતે જરૂરી દસ્તાવેજો તમારી પાસે રાખવાનું ભૂલશો નહીં. ઉદ્યોગપતિઓએ તેમના ઉત્પાદનની ગુણવત્તા વિશે જાગૃત રહેવું જોઈએ. ગુણવત્તા વિશ્વસનીયતા બનાવે છે અને વ્યવસાય વિશ્વસનીયતા પર આધારિત હોય છે.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.